મગજના મગજ અલગ છે. કોકને લાલ ગમે છે, કોકને ભૂરો ગમે છે, કોકને લીલો ગમે છે, કોક કે મને તો તીખું ભાવે જ નહીં, કોક કે હું તો તીખા વગર ખાઈ ના શકું, કોક ઉપરથી મીઠું લે, કોઈ કે ઉપરથી મીઠું ખવાય જ નહીં, કોઈ કે દસ લીટર પાણી પીવું જોઈએ, કોઈ કે કિડનીને એટલું બધું કામ કરાવાય જ નહીં. અને એમાં સૌથી વધારે મજા કોવિડમાં આવેલી. હમણાં જ મને કોઈક એક જોક બહુ સરસ મોકલ્યો છે કે મેં આમ કરી લીધું, સૂંઠનો ઉકાળો પી લીધો, ફલાણું કરી લીધું, આમ કરી લીધું, થાળી વાડકા વગાડી લીધા, દીવો કરી લીધો, મેં મારું બધું ટેસ્ટ કરાવી લીધા, બધું કરી લીધું, હવે મારે શું કરવું જોઈએ? આવું એક જણે ડોક્ટરને એસએમએસ કર્યો. એટલે ડોક્ટર એને કહ્યું કે હવે તું અમર થઈ ગયો, તને કોઈક નાભીમાં તીર મારે તો જ તું મરીશ, તે આટલું બધું કરી નાખ્યું, હવે તારે શું કરવાનું બાકી રહ્યું? મજા એ છે કે કોવિડના ટાઈમમાં બધા જ્ઞાની થઈ ગયેલા, દરેકને અંદરથી અંતર્જ્ઞાન થયું, માણસ અંતે એકલો જ છે, કોઈને કંઈ મળવાનું નથી, બધાએ બધું મૂકીને જતા રહેવાનું છે, આપણા બધા નજીકના લોકો જતા રહે. હમણાં એક ભાઈએ મને વિડીયો મોકલ્યો છે, એક્ઝેક્ટ ગુરુદત્તની જેમ આમ ઊભા રહીને બિછડે સભી બારી બારી, આટલા લોકો એના કોણ કોણ કોવિડમાં મરી ગયા એના બધાના ફોટા. એટલે મને, હું તો એમાંથી કોઈને ઓળખતી નથી, આ વિડીયો મને કેમ મોકલ્યો છે? એટલે મેં એમને પૂછ્યું, મેં કીધું મને કેમ મોકલ્યો છે? તો કે મારું દુઃખ બતાવવા. બહુ સરસ, આમાં તો દુઃખ બહુ સારું છે એવું ન કહેવાય. શું કહો તમે? મજા એ છે કે કોવિડના સમયમાં આવેલું આપણું બધું જ્ઞાન કોવિડ પછી પાછું જતું રહ્યું. આપણને બધાને એમ હતું કે અંતે તો બધાએ ફેમિલીની સાથે જ રહેવાનું છે. પુરુષોએ ઝાડુ પોતા કરતા ફોટા મૂકી દીધા, વિડીયો મૂકી દીધા. તમે વિચાર કરો, સ્ત્રીઓ કેટલી સદીઓથી રોજ આ કામ કરે છે, એમણે તો કોઈ દાડો વિડીયો ના મૂક્યો. અને આ પુરુષોએ ત્રણ મહિના ઝાડુ પોતા કર્યા, ઘરના વાસણ કર્યા, એમાં તો વિડીયો ફરતા થઈ ગયા કે બહુ કામ કરે, બહુ કામ કરે. મજા એ છે કે આ બધી વાતમાં આપણે હસી શકીએ છીએ, કારણ કે આપણે એક્સેપ્ટ કરી લીધું કે ઘરની બહાર જઈ શકાય એમ નથી, ઘરમાં બે કે ચાર કે પાંચ જ લોકો છે અને હવે મદદ નહીં કરીએ તો મેળ નહીં પડે, સમય પણ પસાર નહીં થાય, બેઠા બેઠા કરશો શું? ચલો કઈ નહીં, એના કરતા ઝાડુ પોતા કરી નાખીએ. એ વિચારે પણ ઘણાએ કર્યા હશે. મજા એ છે કે આ એક્સેપ્ટન્સ કોવિડના ટાઈમમાં કેવું આવી ગયું. એટલે સમય ખરાબ હોય, પરિસ્થિતિ ગૂંચવાય, પ્રશ્નો આવે, ત્યારે આપણે બધા ભેગા થઈ જઈએ, ત્યારે આપણું જ્ઞાન જાગી જાય છે, ત્યારે આપણને બધી સમજણ આવી જાય છે, ત્યારે આપણે બહુ જ બુદ્ધિશાળી બની જઈએ છીએ, ત્યારે આપણને અંતર્જ્ઞાન થાય છે, ફિલોસોફિકલ થઈ જઈએ છીએ. અને જેવી પેલી પરિસ્થિતિ કે મુસીબત જતી રહે એટલે આપણે હતા ત્યાંના ત્યાં.
એક્સેપ્ટન્સ પરિસ્થિતિનું, માણસનું અને આપણું પોતાનું, આ ત્રણ બહુ જ જુદા લેવલ પર છે. આ ત્રણ લેયર છે. પહેલા તમે સ્વીકારી લો કે મારામાં શું પ્રોબ્લેમ છે. મને એક ભાઈએ હમણાં વચ્ચે એકવાર પૂછેલું કે કોઈ કહે નહીં તમે ગુસ્સે થતા હશો, એટલે મેં કીધું ચોવીસ કલાક મારી સાથે રહો તો હું કેટલી વાર ગુસ્સે થાઉં છું એ તમને બતાવું. Yes, I am short temper, સ્વીકારી લો. તમારી નબળાઈ તમે સ્વીકારશો તો તમે સુધારી શકશો. મારી નબળાઈ છે, હા, હું શોર્ટ ટેમ્પર છું, આ મારી નબળાઈ છે, તો મારે પહેલા હું તો સ્વીકારું, પછી તમને કહું. Acceptance at my own level, acceptance at your level. તમે આવા જ છો. સંજય સાથે મારે પિક્ચર જોવા જવાનું હોય તો એવું નક્કી જ હોય કે જો છ વાગ્યાનો શો હોય તો હું એને એમ કહું ચાર વાગ્યાનો શો છે, તો અમે માંડ છ વાગે ટાઇટલ ચાલતા હોય ત્યારે પહોંચીએ. કેમ કે એક તો એ મારી સાથે પરાણે આવે, બીજા એના પોતાના ઇશ્યુઝ હોય એ બધા સલટાવીને આવે. હવે આ વસ્તુ વિશે લગ્નના ત્રીસ વર્ષે મારે ફરિયાદ કરવી છે કે એવું નક્કી કરી લેવું છે કે આવો જ છે, પિક્ચર આપણે એકલા જ જોવાનું, એની જોડ નહીં જવાનું, આ આપણે નક્કી કરી લેવાનું. દર વખતે એક જ વિષય પર કેટલી વાર ઝઘડીએ? પતિ પત્ની બહુ જ આ આ જોક બહુ ચાલે છે કે પત્નીને આગલા દિવસે કહી દેવાનું તૈયાર થઈ જજે તો કાલે લગ્નમાં જવાય. આવો જોક બધા બહુ ચલાવે છે, પણ ખરેખર તમને કહું કે પત્ની કેટલું બધું પતાવીને પછી જતી હોય છે. એને તૈયાર થતા વાર લાગે છે, કારણ કે ઘરમાં જો મમ્મી પપ્પા હોય તો એની રસોઈ કરવાની, ઘર બંધ કરવાનું, દૂધ ગરમ કરવાનું, દૂધ ફ્રીજમાં મૂકવાનું, બારણા બંધ કરવાના, બારીઓ બંધ કરવાની, બિલાડી દૂધ ના પી જાય એની વ્યવસ્થા કરવાની, આવતીકાલની થેલી લટકાવવાની, આ બધું કરીને નીકળે છે. એ માત્ર તૈયાર થવામાં વાર નથી લગાડતી, એ ઘરની જવાબદારીઓ પૂરી કરવામાં વાર લગાડે છે. એ વાત આપણે ભૂલી ગયા છીએ અને એની જોક બનાવી દીધી છે કે પત્ની બહુ વારે તૈયાર થાય. પેલ પતિ ઓફિસથી આવ્યો હોય ત્યારે એનો સૂટ પ્રેસ કરીને રાખ્યો છે એણે, એમણે તો અંદર જઈને મોઢું ધોઈને સૂટ પહેરી લેવાનો છે, એ સિવાય કંઈ ખાસ કરવાનું છે નહીં. આણે તો બધાનું પતાવીને નીકળવાનું છે, માટે એને વાર લાગે છે. એ વાતનું એક્સેપ્ટન્સ આપણે કરવું જોઈએ. એક સ્ત્રીને કેટલું બધું યાદ રહે છે એવું કોઈ દિવસ કોઈએ વિચાર્યું છે કે કોણ શું ખાશે, શું નહીં ખાય? અને નાની વસ્તુ, ફોન કોઈનો આવ્યો તો ને કહેવાનું જો એ ભૂલી જાય તો એ વિશે કેટલો મોટો ઇશ્યુ થઈ જાય. બધું ભૂલી જાય છે, લિપસ્ટિક લગાડવાનું ભૂલાય છે. ત્યારે એક વાર એવો સવાલ થાય કે આવું આપણે જેને કહીએ છે એ ગૃહિણી છે, આખું ગૃહ જેનું ઋણી છે ને એ ગૃહિણી છે સાહેબ.
આપણે સમયસર ભોજન કરી શકીએ છીએ ને, એની પાછળ એક એવી સ્ત્રી છે કે જે પોતાનો આખો દિવસ, જો નોકરી કરતી હોય તો જોબ સાથે આ કામ કરે છે. Let's be thankful and accept somebody who's contributing in our lives. આ સંતાનોને પણ કહેવાનું છે. જ્યારે વિદ્યાર્થીઓ છે ત્યારે મારે વિદ્યાર્થીઓને પણ કહેવું છે કે તમારી મમ્મી કેટલું બધું કરે છે. જે ડિગ્રી તમને મળી છે, આજે યશ ચાર ધોરણ એક સાથે ભણી શક્યો, એમાં માત્ર યશ જવાબદાર નથી. એની પાછળ એની મમ્મીએ, એના પપ્પાએ કંઈક તો કોન્ટ્રીબ્યુટ કર્યું જ હશે. અને કોન્ટ્રીબ્યુશનનું એક્સેપ્ટન્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે આપણે નથી કરતા. પત્નીને શું thank you કહેવાનું, પતિને શું thank you કહેવાનું? ચાર સ્ત્રીઓ એક લેગિંગ લેવા જાય બપોરે, હા કે ના? કે એક જણને એક લેગિંગ મેચિંગ લેવાનું હોય, ચાર સ્ત્રીઓ લેવા જાય કે ચલો હું આવું, વિન્ડો શોપિંગ કરતી આવીશ, સેલ છે, ચલો મારે કંઈ લેવું નથી, હું તો એમ જ આવું છું. તમે કોઈ દિવસ પુરુષોને ચાર જણને ઓફિસમાંથી બપોરે બહાર નીકળીને મોલમાં ભટકતા જોયા છે? હા કે ના? કેમ કેમ નહીં ભટકતા હોય? એમને નહીં મજા આવતી હોય ભટકવાની? એમને માથે જવાબદારી છે. એ ચાલીસ વર્ષ ટિફિનમાંથી જમે છે કારણ કે એનો પરિવાર ગરમ જમી શકે. સે thank you, accept. પરિવાર ત્યારે બને છે જ્યારે બધા પોતપોતાના ભાગની જીગસો જોડે. દરેક માણસ પોતાના હિસ્સાની જીગસો લઈને આવે ને ત્યારે એમાંથી પરિવાર બને છે. એક જ માણસ બેસીને આનું પેઇન્ટિંગ નથી કરી શકતો. પત્ની જ્યારે પોતાની વાત કહેતી હોય કે જીરુના ભાવ બહુ વધી ગયા છે ને જુઓ ને યાર શાક કેટલું, આ બધું મને ના કહીશ યાર ભાઈ, હું કંટાળ્યો છું સવારથી. એ નહીં કંટાળી હોય, એને નહીં થાક લાગતો હોય. દસ મિનિટ કોઈની વાત સાંભળી લેવામાં આપણું શું જાય છે? પણ આપણે નથી સાંભળતા, કારણ કે આપણે થાકેલા છીએ. આપણને બીજાના થાકની કલ્પના જ નથી આવતી, કારણ કે આપણે આપણા જ વિશે વિચારી શકીએ છીએ. માટે મેં કહ્યું એક્સેપ્ટન્સ, ઇન્ટિગ્રિટી અને ઇન્ડિપેન્ડન્સ એટલા માટે હું પહેલા લઈ આવી. F A is acceptance, M is for maturity. દરેક માણસે પોતપોતાની મેચ્યોરિટી સાથે પરિવારમાં જીવવાનું છે. આપણે બધા એવું માનીને ચાલીએ છીએ કે મારે કંઈ નથી કરવાનું. એકચ્યુઅલી મેચ્યોરિટી અનિવાર્ય છે અને મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ એટલું જ અનિવાર્ય છે. એક જણ સમજે ને બધા એની પાસેથી સમજણની અપેક્ષા રાખે ને, તો એક દિવસ એના કુકરની સીટી એવી વાગે કે બધાને એમ થાય કે આવી વાતમાં ચીડાય છે, આમાં ક્યાં, પણ આ તો કેટલા દિવસથી ચાલ્યું આવે છે, તું તો સમજુ છે, તું તો સમજુ છે. બે ભાઈ બહેન હોય ને એક જ વર્ષનો ફેર હોય, પણ આપણે મોટા બાળકને કયા કરીએ, તું તો મોટો છે ને. મોટો ક્યાં બિચારો, એક જ વર્ષ મોટો છે, એવો કયો મોટો છે? બેટા તું તો મોટો છે ને. અને એમાં દીકરીને પણ, બેટા તું તો દીકરી છે ને, ભાઈને આપી દે, ભાઈનું આમ, ભાઈનું આમ. કેમ ભાઈ કોણ છે ને દીકરી કોણ છે? Let's not do that. દીકરી અને દીકરાનો ઉછેર સરખો થવો જોઈએ. મોટા ભાગના ઘરોમાં નથી થતો, એ વાત આપણે બધાએ હવે સમજવી પડશે. અને જ્યારે તમે દીકરીને દીકરા તરીકે ઉછેરો છો, બહુ બધા લોકો મને કે અમે તો અમારી દીકરીને દીકરાની જેમ મોટી કરી છે. Very good.